ભવાની માતા રે મારી માવડી રે, હે માતા લાગુ તને ભાઈ, માતા લાગુ તને ભાઈ, ભવાની માતા રે મારી માવડી રે. યાદ બધા સૂર્યને બઢિયા નમન કરે, હે નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, બધા સૂર્યને બઢિયા નમન કરે. યાદ ધરતી માતા રે મારી માવડી રે, હે માતા લાગુ તને ભાઈ, માતા લાગુ તને ભાઈ, ધરતી માતા રે મારી માવડી રે. યાદ કેડે કટારી કે તમારા બેરાય, હાથમાં સિહોરી તલવાર, હાથમાં સિહોરી તલવાર, કેડે કટારી કે તમારા બેરાય. યાદ કઈ કઈ નગરી નો હું તો રાજ વીરે, સુરે હોય મેરા નામ, સુરે હોય મેરા નામ, કઈ કઈ નગરી નો હું તો રાજ વીરે. યાદ પિંગલ ગઢોરે હું તો રાજ વીરે, હે પડિયાર હોય મારા નામ, પડિયાર હોય મારા નામ, પિંગલ ગઢોરે હું તો રાજ વીરે. યાદ પ્રધાન મનાની સભા સુની રે લાગે હે, હે સુના રાજને દરબાર, સુના પિંગલ ગઢના રાજ, પ્રધાન મનાની સભા સુની રે લાગે હે. યાદ રાજન બોલાવે બધાને આવજે રે, યજે રાજને દરબાર, યજે આપણે દરબાર, રાજન બોલાવે બધાને આવજે રે.
હાલ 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 હાલ. ये ચડે કટાર જગે ડેટ બોલે, ये ચડે કટાર જગે ડેટ બોલે, હાથ પકડાઈ તલવાર, હાથ પકડાઈ તલવાર, ચડે કટાર જગે ડેટ બોલે. હાલ યાદ રાજન બોલાવે પોતાના આવી ગયો રે,
અરે પ્રધાનજી,
મારા બાપુને બોલાવે પોતાના આવી ગયો રે. આવ્યો રાજને દરબાર, આવ્યો રાજને દરબાર, રાજન બોલાવે પોતાના આવી ગયો રે. શાબાશ. યાદ પોતાની આવીને મારા બાપુને નમે,
અરે સુભાષ પ્રધાનજી,
પોતાની આવીને મારા બાપુને નમે, ના મન કરે વારંવાર, ના મન કરે વારંવાર, પોતાની આવીને મારા બાપુને નમે.
સ્ટોપ બાપુ, પૂરું થઈ ગયું.
એ ઘણી ખમા બાપુજીને, ઘણી અરે બાપુજી, અત્યારે મને રાજમાં બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ તો એટલું જ છે.
હા, કેટલું છે?
અરે આપણા પિંગલગઢ નગરી પ્રજા આજ સુખી છે કે દુખી છે પ્રધાનજી?
પ્રજા પ્રજા અરે બાપુ, આપણી પ્રજાને તમને શું વાત કરું, તમારા જેવા બાપુ હોય મારા જેવા પ્રધાન હોય તો આ પ્રજા ખિલખિલાટ જ કરે.
અરે બરાબર છે પ્રધાનજી.
હા બાપુજી.
માટે ગઢના કાંગરે, અરે આપણા ગઢના કાંગરે આજ કાળી કોઈ ડવકા કરી રહી છે.
કેવા કોણ મરી ગયું? બાપુ ઈ કોયલ તંદી છે એમ કરે એટલે હું કોને તઈ કુ
તો આપણા રાજની અંદર આજ કો મહેમાન ગતિ કરવા માંગે છે, માટે રાજની ડેલીએ એવી સોકી ફેરા કરવાના છે કે મારી રજા સિવાય રાજની અંદર સકલું પણ ન ફરકવું જોઈએ.
અંદર માગેસ ડેલીએ કેવી કરી દઉં વાહ, હમણાં નાકમાં ઘાલ દે તેનું શું કરત? ઉપાધિ મૂકી દો બાપુ. આપણા રાજમાં નો ફરકે સકી કે નો ફરકે સકો, અને ભૂલમાં સકી ફરકે તો સકો બેઠો હે બાપુ. તમે સ્વર્ગે સીધાવો. સિંહાસન બાપુ સાંભળાને જીભ લઈ ગઈ સિંહાસન. તમ તમારા તમે રમલી પાસે બેહો બાપુ, રાજમાં કાંઈ ખીલી ખટાકો ન થવા દો. એમ નહીં બાપુ, તમે મારી વાત ઉપર ભરોસો રાખજો બાપુ. જેમ જુનાગઢની માલી પા રામ મંડલિકનું રાજ બાપુ, એમાં માંડણ નામનો માણા કામ કરે બાપુજી. માંડણના રાયકારીએ માંડણના કાયડા જાય. એમ બાપુ પિંગલગઢની માલિપા ચંદિયો નોકરી કરે, ચંદિયાના રાયકારીએ ચંદિયાના કાયડા જાય. પિંગલગઢની માલિપા આ ચંદુ રબારી કેમ થાય? એટલે ઉપાધિ મૂકી દો બાપુને, ભરોસો રાખો અને અહીંયામાં હિંમત રાખો. બાપુ તમને મારા ઉપર ભરોસો નહીં કે ભૂરાલમ ગોળ. એ બાપુ ભરોસો છે મારા બાપ, છે છે છે. આ તેરી ઝલક સિરફી શ્રીવલ્લી નૈના મદ કવલ. પુષ્પરાજ પુષ્પા ઝુકેગા નહીં સાલા, ઝુકેગા મારા બાપ, ઝુકેગા બાપુ, ઝુકેગા. તમારી પાસે બાપુ પુષ્પા ટાંગા ઠેરતો થઈ જાય. મારી મારીને પુષ્પાનું સંદલ લાલ કરી નાખ્યું બાપુએ તો. એ વાકી ભડું તમારી કેળ વળી જાય, વળી જાય, નીચી નમું તમારી ડોક દુખી જાય, ડોક દુખી જાય. એ એ ના ના રે રવાઈ, ના ના રે સેવાઈ, હાય હાય ભૂરા, હાય હાય ભૂરા. બાપુ રેવાય છે, બાપુ રેવાય છે. નો નો બાપુ, નો બોલું, મારી માના એક શબ્દ નો બોલું. હવે ટ્રેન વાડીમાં ગાડીઓ ખુશી કે મારો વાક છે બાપુ, એ તમારો વાક છે. વરસાદની ગાડી તમારા ખેતરમાં ઘલાય જ નહીં બાપુ, અને તમે મારી ઉપર દાજ ઘાટો માણા વસારે. મને ખબર છે તમને ખાવાનું નથી દેડું બાપુ, મોડાવો તો ઈ જ થાય બાપુ. ના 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 નો બોલ મારી માના. હે હા, શાંગા કાળા હો. હવે બોલાવો રાની દીકરીઓને, આપણે કાંઈ નથી બોલવું. હા મારું Pirvad Ramamandal, હા હા મારો મુકેશ મેઘાણી, હા ભલે મારો વનરાજ કાઠી, ભલે બાપ. હા મારું Khodal Sound, હા હા વિમલ બેન, હા મારો દિલીપ ઉસ્તાદ, હા મારો કાકો ઉસ્તાદ, હા દિનેશ કીબોર્ડ. બાપુ ઉજાલાના લેમ આવ્યા લેમ. શાબાશ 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 છોકરી શાબાશ. ભાઈ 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 ભાઈ, હા મારા પીરવડના ઘરેણા, હા કુતીના બાજુ મળે, કુતીના બાજુ મળે. મોત નો કુવો, મોત નો કુવો. ભાઈ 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 ભાઈ, છોકરી બુલેટ ચલાવે. એ એ એ અરવી છોકરી અરવી. શાબાશ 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 શાબાશ. ભાઈ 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 ભાઈ, એ એ આ મારો dharam video, હા આ sunil mevasiya, હા હા મારો દેશી સાહેબ, હા કિલું, હા શાબાશ દીકરીયું, શાબાશ દીકરીયું, દીકરીયું. મરે એટલે હું બિચારી અક્ષુ બાપ દઈને બબાકો. મારી દીકરીને કીધું હરવી રે, બધું પૈલરું એટલે લપટીને પડી, બીજું કઈ નથી. બાકી તારો કઈ વાંક નથી, વાંક જ નો છે. બાકી મને એટલો તારી ભરોસો, તું કદી નો પેડ, કેટલા પેડ એમ છો. શકેડી ભમેડી મારી ગીરી છે લંગડી ફેરી, તું રાજી થઈ ને? લંગડી દુશ્મન, મેં તેરી દુશ્મન.
છે કોઈ રાજમાં હાજર?
એ આર્યા તારા જીજાજી.
જીજાજી ગાંડા થઈ ગયા લાગો તમે.
ના ના, તારા જીજાજીને થોડું ખાવામાં ભજીયા વધી ગયા છે.
એમ નહીં, એ
તે કેમ
તો મારો હેનો જીજાજી થા.
જીજાજી થાવ ને રોજ તમને પાણી ભરવા દઉં છું. જીજાજી નો થાવ,
તે પાણી ભરવા તમે રોજ આવીશ, પણ એમાં અમાર જીજાજી હેનો થા? અમે ત્રણે બેનું માં છે કે બેન દીધી તને
નો દીધી હોય તો દઈ દયો, લક્ષું નો પડે.
તને નથી દેવા,
ખાડો હતો હમી હાઈના કોઈ ખાડામાં ન પડે, તું ખાડામાં પડી.
એ તને નથી દેવી. અને અમારી બેન ઘરે નહીં રે. અમારી બેન ના હારા ઘરેથી હારા ઠેકાણેથી બહુ આઘે આઘે ના માંગ આવે.
એટલે તારી બેન ના આગે આગે થી માંગા આવે છે.
હા,
અરે કાંતા, તારી બેન ના આગે આગે થી જ માંગા આવે ને, નજીક વાળા ઓળખે તારી બેન કેવી છે ઈ.
ક્યાં તે આખું રજવાડું ઓળખે તમે કેવા છો
એટલે તારી બેન નું બીજું કઈ નથી કેતો, ગોબરી ગંધારી એમ.
તો તમે જોવ ને દો દીથિયા નાયા ન હોય એવા તે.
એ જોતો તને એમ લાગે આ ગોબરી ગંધારી છે આમ.
હા
એ તો હવાર લાગી, બાકી હવારો કોઈ જોયું નહીં ગમો.
લે
તમને કોક જોઈ ગયા તો ઓકી ઓકીને મરી જાય.
હા
તારું પેલા કર.
આ મેકઅપ નો કર્યો ઠઠારો એટલે એવું જ લાગે
હા
હા
બધું. હું હારો જ છું બધું, એ તો બધું ઠીક છે, પણ તમે તઈને તઈને આટલી બધી તૈયાર થઈને ક્યાં ગઈ હતી?
હા. એ તને કઈ ખબર નથી? કાંઈ ખબર નથી?
લે હા, આ બધા લોકો જમવા આવ્યા, તું કેમ
તઈ કેના આખું ગામ જમવા આવ્યું તું, આ એક જ નહોતો.
હે પણ શું હતું એ તો કેમ મને?
નો આવ્યો? લે અરે સગાઈ હતી
મરે એટલે હું કેની સગાઈ હતી?
અક્ષુની.
અક્ષુનું થઈ ગયું તો મારું ઠૂસ થઈ ગયું.
હા કા?
મારે તો કઈ વિચારવા નહીં ને.
એ નકા હું વિચાર હતો તારે?
એટલે મારો બીજો કઈ વિચાર નહોતો, ખોખર દળમાં કોક વાંઢો હોત તો કરત એમ.
તો ના હવે થઈ ગયું.
થઈ ગયું છે
હા
હા,
તે ક્યાં દીધી કેતો ખરા.
આમ હાલોલ કલોલ બાજુ.
હાલો હાલ કલોલ બાજુ.
હા,
જમાઈ શું કરે છે?
વડાપાવ રેકડી છે.
વડાપાવ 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 રેકડી છે.
હા હા,
હાથે કે વડાપાવ ખાવા થાય, બીજું હું.
તી બાજુ જાતો જવાય ન્યા.
ઓલા મરસા બનાવે, એ મરસા બહુ સારા બનાવતા છે.
હા, હમ તો
એવું છે. તે અહીંયા શું પધાર્યા તમે અત્યારે?
એ પાણી ભરવા.
આ કઈ તમારે પાણી ભરવાનો ટાઈમ છે કઈ ટાઢા પોરે વાય?
લે, ટાઢો પોરની તો હું કઈ ગરમ પોર છે?
હા તો
એટલે ગરમ પોરની વાત નથી હરસું.
તો
અત્યારે મારા બાપુ થાકેલા ફૂર નિંદરમાં હુતા હોય, કેમ કે વાડીમાં ટ્રેક્ટર ખુશી ગયા હતા તૈન, એટલે હુતા હોય.
હા હા, પણ અમે તો નિરાતે પાણી ભરીને વયા જશું.
ધીમે ધીમે, આ તો કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે પાણી ભરીને
હા
હા,
હા,
તઈને તઈને ઘર ભેગી થઈ જાવ. ગોકીરો ન કરતી અહીંયા
લે
એવું નથી.
તો કેવું
જો હમણાં કેટલા ટાઈમ થી અમે ત્રણે બેન કુવા કાંઠે ભેગ્યું થતી નથી, એટલે પાણી ભર
નથી થતી. તમે તૈનની તૈનની જગ્યાએ તો તમે સાર બેનું ભેગી થઈશો. હે
એટલે પાણી ભરતા ભરતા અમે ત્રણેય બેનો એક નાનકડો રાહડો આયા રમશું. તાર રમવું છે?
કેમ રાહડે રમવાની આટલો બધો તને શેનો હરખ છે?
લે, અમારે અક્ષુને હગાઈ હતી તો હરખ ન હોય અમને?
હગાઈ તો બધાને થાય, પણ આટલો બધો હરખ તને શેનો?
લે કા ન હોય?
હે
અમાર બેન ની હગાઈ હતી, અમને હરખ ન હોય
તારી બેન નું કેટલા વર્ષે કર્યું? પાંત્રીસ વર્ષે?
તો? અને હજી તો હગાઈ રાખવાની છે પાંચ
તો
તો તો બહુ નાનપણમાં કરી નાખ્યું.
વર્ષ,
એટલે આને લગ્ન કેદી કરવાના?
પાંચ વર્ષ હગાઈ રાખવાની છે હજી.
એટલે ટોટલ પસાએ પોગાડવી છે. તારી ડોહીન દાઢું નહીં વધે મગજ મોઢામાં.
ઈ અમે હા
કઈ વાંધો ને, અમે સોકટું ફિટ કરાવ નાખશું હો.
ત્યાં જઈને સંસાર વર્ષ સત્સંગ કરી શકે નક્કી નથી થતું. એટલે રાહડે રમવાની.
હા,
એટલે રાહડે તો મારે ઘણું તારે રમવું છે, પણ મારા બાપુ મને અડી જાય.
તો રમવું હોય તો રમવા માંડે. હાલની
એલી
કઈ રાસે રમવામાં કઈ ખીજાય નહીં ન્યા.
બહુ ખીજાય, એનો મગજ ઉપરનો મગજ જ નથી એનામાં,
તારામાં બહુ છે મગજ હો.
મનનો ખબર હોય એની, અને પાછું એ ખાધું નથી એને.
એવું છે
હા, બહુ એનો મગજ ખારો.
તો શું કરશું રમવાનું?
બાપુને પૂછતો
પૂછાય આવવા દે રમવા તો રમજે.
તું મને અડમાં માગી રે, તું મને અડનસના આસકા ઉપડે સીધા જ.
કા લે, કેમ એવું થાય છે?
મને ઠીક છે, આમ કેટલે વાંઢા તમને જોજો ને આમ ગદગદિયા થવા માંડ્યા.
તને કેમ કઈ બીમારી છે?
મને આમ બાય અડે ને કંઈક થયું, મોદી જેવો, નરેન્દ્ર મોદી જેવો, એ વાંઢો નો એ વાંઢો.
હા, હારું, બાપુને પૂછીએ જા.
હાલ હું બાપુ પૂછતો વાગી જા.
હા જા.
બાપુ આ પાડશે તો આવીશ હો. ઓય ઓય ઓહો, ઘણી ખમા બાપુજી, ઘણી ખમા.
અરે બોલો પ્રધાનજી.
અરે બોલીશ બાપુજી, નિરાંત રાખો. બોલું બાપુ, ઓલી તૈણી છોકરીઓ પાણી ભરવા આવી છે અને ઓલી અક્ષુની હગાઈ છે બિચારી, નહોતું થતું નહોતું થતું થઈ ગયું. એટલે હરખમાં ને હરખમાં રાહડે રમવાની બાપુ મોકો મળ્યો છે, ઘુમરી મારી લઉં. પણ બાપુ પૂછવા આવ્યો, પણ પણ ક્યાં રમી લીધું? પણ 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 નથી રમ્યો, નો રમું બસ. મૂળ વસ્તુઓ દેખાય, મારું ક્યાંય થવા નથી દેવું. ટાંગો કેમ આમ ઘોડે ઘોડે ઊંચો કરો હો?
આ ટ્રેક્ટરમાં કઈક ફોલ્ટ થઈ ગયો છે.
એ આવાજ છે ને આવતો તો હમણાં.
એ ઈ મારું ફુલેકું કાઢ્યું, તારે ઘટાવું ફુલેકું?
હે
હા હાલ.
ફૂલે કામ આવો અવાજ આવે કે ફટાકિયા ફૂટતા હતા? તો
હમ ફુલેકું કાઢ્યું, બહુ સારું સ્વાગત કરે છે.
તે તું રમવાનું પૂછવા ગયો તો શું થયું?
ના પાડી ડોહાએ, નારે નાઈ કે નથી રમવું.
રમવાનું ના પાડી. પણ અમે અહીંયા સાંભળતા હતા, ત્યાં જઈને કાંઈક પ્રેમથી વાલ ભર્યું પૂછાય તો રમવા આવવાની રજા આપે.
હા
ઓલો જેઠો બબીતાને પૂછે એમ,
હા, એમ વાલથી અને પ્રેમથી પૂછાય તો ગમે એટલો ગરમ મગજ હોય ને તોય પણ ઠંડો પડી જાય.
તો એ પણ ઠંડો પડી જાય.
હા હા, જા પૂછીએ.
તું સારું સાબુ સાબુ બોલતા શીખી ગઈ. પ્રેમથી પૂછવાનું.
હા
મને કોઈ દી કોઈને મેં પ્રેમ કર્યો નથી ને આવડિયા ધરાર મને પ્રેમ કરાવશે. હું આને પ્રેમ કરો તો કેવો લાગુ એ તો જરીક જો. તો એ તો દિલથી પ્રેમ કરો જો. Hi, excuse me, how are you? એટલે દીકા રાહડે રમી. પણ હાલો બાપુ એમ કીધું દીકા રાહડે રમી, પણ એને કીધું દીકો કહેવાનું એટલે નો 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 ગાંઠને તારા બાપે બે હપકા વધારે માર્યા.
શું થયું?
ના પાડી, મૂંઢિયું ગુમડું ફોડ નાખ્યું.
લે
તો રમવાનું મેળ નહીં આવે એમ ને?
હવે નો જ આવે ને,
તો જા બાપુ આગળ લીપાઈને બેસી જા જા.
વાંધો નહીં, તમે તઈને બેનું જમજમ આવો,
હા
હા
મને મજા આવશે તો આવીશ, બાકી થયું.
હા જા.
હાલે.
હા બેસી જા.
હા.
વાહ.